હરિ કૃષ્ણ હારે હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીવો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. મારા નેણા તણો શણગાર છે જીવો, અળગો ન મેલું હવે ઉરથી રે. હારે મારું ચિતડું ચોરાણું એની ચાલમાં, હારે મારું ચિતડું ચોરાણું એની ચાલમાં, હારે હું તો વશ થઈ છું એના વાલમાં જીવો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરિ કૃષ્ણ હારે હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીવો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હારે મારા ઉરમાં ખૂત્યો છે છેડો પાઘનો, હારે મારા ઉરમાં ખૂત્યો છે છેડો પાઘનો, હારે કાંઈ પાર નથી મારા ભાગ્યનો જીવો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરિ કૃષ્ણ હારે હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીવો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હારે હું તો દાસી છું કૃપા નિધાનની, હારે હું તો દાસી છું કૃપા નિધાનની, હારે મને ચાવીને આપી છે બીડી પાનની જીહો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરિ કૃષ્ણ હારે હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીહો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હારે દયા હેતનો ભર્યો છે અલબેલડો, હારે દયા હેતનો ભર્યો છે અલબેલડો, હારે પ્રેમાનંદનો વાલો રંગ છે લડો જીહો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. હરે કૃષ્ણ હારે હરિ કૃષ્ણ હૈયાનો મારે હાર છે જીહો, જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે. જોઈને જીવું છું સુંદર મૂર્તિ રે.